આગળ વાત કરીએ તો દીવના જિલ્લા ભારતીય જનતા પાર્ટીના છ મંડળોના પ્રમુખોની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે દીવ જિલ્લાના મંડળોની નિયુક્તિ સર્વાનુમતે કરવામાં આવી. ચૂંટણી અધિકારીએ દીવ જિલ્લાના છ સંગઠનોના મંડળોની રચના કરી અને પ્રમુખોની જાહેરાત કરી છે, જેમાં વણાકબારા મંડળ પ્રમુખ તરીકે નરસિંહ સોલંકી, સાઉદવાડા મંદિર મંડળ પ્રમુખ તરીકે કમલેશ ચારણિયા, બુચરવાડા મંડળ પ્રમુખ તરીકે દીપક દેવજી, ઝોલાવાડી મંડળ તરીકે રાહુલ દેવજી અને દીવ જિલ્લા મંડળ પ્રમુખ તરીકે ક્રીડન શાહ અને ઘોઘલા મંડળ પ્રમુખ તરીકે ભવ્યેશ નટુ કામલિયાની નિમણૂક કરવામાં આવી છે, જેને લઈને હોદ્દેદારો દ્વારા પ્રમુખોને અભિનંદન પાઠવવામાં આવ્યા.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી, અમારા બીજેપી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, પ્રદેશના આદરણીય પ્રભારી દુષ્યંતભાઈ પટેલજી, પ્રદેશના અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલજી ના નેતૃત્વ અને માર્ગદર્શનમાં આજે દમણ દીવ અને દાદરા નગર હવેલીના અંદર મંડળ પ્રમુખોની રચના કરવામાં આવેલી હતી. આ રચના ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ પ્રમાણે દરેક મંડળના ત્રણ થી પાંચ પાંચ નામ અહીંથી મોકલાવવામાં આવેલા હતા પ્રદેશ કાર્યાલય, અને એક એના અંદર એક મંથન માટે કરી અને ઓગણીસ તારીખના અને ત્રેવીસ તારીખના ગત ડિસેમ્બરના આને મિટિંગ કરવામાં આવેલી હતી. એના અંદર પ્રદેશના સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ અને જિલ્લાના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ વચ્ચે મંથન કરી અને છ નામ લાસ્ટલી સર્વસંમતિથી ડિક્લેર કરવામાં આવ્યો અને એની ડિક્લેરેશન અમારા પ્રદેશના ચૂંટણી સહસંયોજક તરીકે અમૃતાબેને ડિક્લેર કર્યા, જેના અંદરમાં વણાકબારા મંડળના નરસિંહભાઈ રામજી સોલંકી, સાઉદવાડી મંડળના કમલેશ નાનજી સારણિયા, બુચરવાડા મંડળના દીપક દેવજી, ઝોલાવાડી મંડળના રાહુલ કાનજી અને દીવ મંડળ શહેરના ક્રીડન શાહ અને છેલ્લે છઠ્ઠા મંડળ ઘોઘલા મંડળના ભવ્યેશભાઈ નઠુ કામલિયાની વરણી કરવામાં આવેલી હતી. આ વરણી થયા બાદ તે છ છ મંડળના પ્રમુખોને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે તેમને ફૂલહાર કરી, મીઠાઈ ખવડાવી અને સન્માન કરવામાં આવ્યું અને સાથે તેઓને શુભકામના બી પાઠવવામાં આવ્યા અને અભિનંદન બી પાઠવવામાં આવ્યા હતા. હું દીવ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષના નાતે હું દરેક છ છ મંડળ અધ્યક્ષોને હું અભિનંદન સાથે આશા બી રાખીએ છીએ કે તેઓને જે જવાબદારી સોંપવામાં આવી છે તે જવાબદારીમાં તેઓ તન, મન અને દિલથી સમર્પિત થઈ અને પાર્ટી મજબૂત બનાવે એવી આશા બી રાખીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
નમસ્કાર, હું અમૃતાબેન અમૃતલાલ બામણિયા, પ્રદેશ સહ ચૂંટણી અધિકારી. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, પ્રદેશ પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલજી અને પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલજીના માર્ગ નેતૃત્વના માર્ગદર્શન હેઠળ આજ રોજ દીવ જિલ્લામાં મંડળ છ મંડળ પ્રમુખોની રચના કરવામાં આવી, જેમાં વણાકબારા મંડળના પ્રમુખ નરસિંહભાઈ રામજી સોલંકી, સાઉદવાડી મંડળ પ્રમુખ કમલેશ નાનજી ચારણિયા, બુચરવાડા મંડળ પ્રમુખ દીપકભાઈ દેવજી, ઝોલાવાડી મંડળ પ્રમુખ રાહુલભાઈ દેવજી, દીવ જિલ્લા દીવ જિલ્લા મંડળ પ્રમુખ ક્રીડનભાઈ શાહ અને ઘોઘલાના જિલ્લા મંડળ પ્રમુખ ભવ્યેશભાઈ નટુ કામલિયા. આ છ એ છ મંડળ પ્રમુખોને હું શુભકામના પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીના પાર્ટીમાં રહી અને તન, મન અને સાચા દિલથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરે અને પાર્ટીનું સંગઠન મજબૂત કરે એવી શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ નરસિંહ રામજી. આજ રોજ તારીખના રોજ તે દીવ ખાતે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે આજે દીવના છ મંદિરનું આજે નામ જાહેર કરવામાં આવ્યું. તેમાં વણાકબારાના મંદિર તરીકે પ્રમુખ તરીકે મારું નામ નરસિંહ રામજી જાહેર કરવામાં આવ્યું. તો હું આજ ભારતીય જનતા પાર્ટી વતી હું ભારતીય જનતાના પદાધિકારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હું જે મને જવાબદારી સોંપવામાં આવેલી છે તે એ જવાબદારીમાં હું તન મન ધનથી પૂરી તન મન ધનથી હું પૂરી નિષ્ઠાથી કામ કરીશ અને પાર્ટીને આગળ વધારવા માટે અને સહયોગ અને પૂરેપૂરો સહયોગ આપીને કામ કરીશ. બસ એટલું કઈ મારું.